ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. આજે શું ભણવાનું છે? સરસ. તમે બધાય તમારું આખું કુટુંબ ભેગું મળીને શું કરો છો ને એ કહેવાનું છે, સમજી ગયા? સરસ. ચાલો ભવ્યાંશભાઈ.
હું ટીવી જોઉં છું.
બધાયની સાથે?
હા.
સરસ. હાલો નાહેરાબેન.
હું બધા રમું છું.
Very good. હાલો.
હું બધા રમું છું.
સરસ. હાલો કીર્તનભાઈ.
બધા રમું છું.
Very good. હાલો વાસુભાઈ. વાસુભાઈ, મોઢામાં નહીં નાખવાનું. તમે બધાની સાથે શું કરો છો ઘરે? જમો છો? સરસ. હાલો બેસી જાઓ. હાલો ગ્રંથભાઈ. બધાની સાથે? સરસ. હાલો સિયાબેન.
હું મામાના ઘરે જાઉં.
બધાની સાથે? Very good.
બધા સાથે મામાના ઘરે.
સરસ. હાલો માન. એકલા કે બધાની સાથે? સરસ.
બધા સાથે રમું છું.
સરસ. બોલો.
રમું છું.
બધાની સાથે? સરસ. હાલો મંત્રભાઈ. બધાની સાથે કે એકલા એકલા? સરસ. હાલો બ્રિજેશભાઈ.
બધા સાથે રમું છું.
સરસ. હાલો ઈયનભાઈ. બોલો. બધાની હારે? સરસ. હાલો ખુશીબેન. સરસ. હાલો ઋષિબેન.
હું બધા
ટીવી જો બધાની સાથે? સરસ. હાલો માનવભાઈ. સરસ, વેરી ગુડ.